નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ગઈકાલે જે પ્રકારે Vadodara મહાનગરપાલિકાની સામાન્ય સભામાં રજૂઆત હતી, નગરસેવકોની રજૂઆત હતી કે વિસ્તારમાં ભૂંડનો ત્રાસ વધી ગયો છે, જેને લઈને Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ હોય, માર્કેટ શાખાની કે ઢોર ડબ્બા પાર્ટીની શાખા હોય, તમામ ટીમો હવે એક્ટિવ મોડ પર આવી ગઈ છે અને તમામ જગ્યાઓ પર આપણા જે ભૂંડ પકડવાની જે કામગીરી છે હાલ કરવામાં આવી છે. આપ જુઓ કે અત્યારે અમે ઊભા છીએ બાપોદ વિસ્તારમાં, ત્યાં Vadodara મહાનગરપાલિકાની આ ઢોર ડબ્બા પાર્ટી શાખા હાલ એક્શન મોડમાં જોવા મળી છે ને જો કે સમગ્ર ટીમ અહીંયા કાર્યવાહી કરી રહી છે. સમગ્ર વિસ્તારમાં આપ જુઓ કે જે પ્રકારે ભૂંડ પકડવાની કામગીરી હાલ ચાલી રહી છે. વિજય પંચાલ જે અધિકારી શ્રી છે તેઓને આપ જુઓ કે આ કાર્યવાહી હાલ જુઓ કે અહીંયા વિસ્તારમાં ભૂંડ પકડવાની આ જે કામગીરી છે હાલ કરવામાં આવી રહી છે. ઘણા લાંબા સમય બાદ આ પ્રકારની કાર્યવાહી Vadodara માં જોવા મળી રહી છે. જે પ્રકારે ગઈકાલે સામાન્ય સભામાં જે રજૂઆત હતી અને રજૂઆતને લઈને જ આ પ્રકારે Vadodara મહાનગરપાલિકા હવે એક્શન મોડમાં જોવા મળી છે. ગઈકાલે જે મહિલા કોર્પોરેટરે રજૂઆત કરી હતી તેને લઈને 21 વર્ષ બાદ 35 ભૂંડથી વધુ આ પકડવાની કાર્યવાહી આ વિસ્તારમાં આપ જુઓ કે તમામ વિસ્તારોમાં આ તમામ બહેનો છે તેમની સાથે. બેન, શું કહેશો, કેટલી તકલીફ પડતી હતી આને?
બહુ ગંદકી થાય છે, બહુ ગંદકી અહીંયા, બહુ ગંદકી થાય છે. ભૂંડરી બધી પકડી જાઓ, બહુ ગંદકી આ બધા. લીલા મોસી.
આપ જુઓ કે જે પ્રકારે લોકોને તકલીફ પડી રહી છે તેને લઈને નગરસેવકોએ અવાજ ઉઠાવ્યો હતો અને હાલ Vadodara મહાનગરપાલિકાની ટીમ આ જે ભૂંડ પકડવાની કાર્યવાહી હાલ શરૂ કરી દીધી છે. અધિકારી શ્રી છે તેમની સાથે વાત કરીશું. ડૉક્ટર સાહેબ, શું કહેશો, જે પ્રકારે ભૂંડ પકડવાની અત્યારે કાર્યવાહી, કેટલા ભૂંડ પકડવાની, શું કહેશો?
અત્યારે Vadodara શહેરના વહીવટી વોર્ડ નંબર 15 ખાતે પરશુરામ ગાર્ડનની સામે આવેલ ઉકાજીના વાડિયામાં છેલ્લા ઘણા સમયથી ભૂંડના ત્રાસ બાબતની ફરિયાદ હતી. એ બાબતે Vadodara મહાનગરપાલિકા તરફથી તેઓને મૌખિક તેમજ લેખિત નોટિસ પણ આપવામાં આવી હતી. સાથે સાથે તેઓને દંડની પણ કાર્યવાહી કરવામાં આવેલ. તેમ છતાં પણ પશુ માલિક દ્વારા, ભૂંડના માલિક દ્વારા પશુઓ ન હટાવતા આજરોજ Vadodara મહાનગરપાલિકાની માર્કેટ શાખા, દબાણ શાખા તેમજ ઢોરપાટીની ટીમને સાથે રાખી ભૂંડ પકડવાની કાર્યવાહી કરેલ છે અને 18 સુધી 50 જેટલા ભૂંડ પકડવાની કાર્યવાહી કરેલ છે.
કેટલા દિવસ સુધી આ કાર્યવાહી ચાલશે?
આ છેલ્લા 2-3, આવતીકાલ 2થી 3 દિવસ સુધી કાર્યવાહી કરવામાં આવશે.
બિલકુલ, આપ જુઓ કે 50થી વધુ ભૂંડ પકડી લેવામાં આવે છે અને આપ જુઓ કે જે ટીમ છે તે બોલાવવામાં આવી છે અને તેઓ દ્વારા જ આ ભૂંડ પકડવાની કાર્યવાહી છે એ કરવામાં આવી રહી છે.
પાલિકા દ્વારા પહેલાં જે ગાયો પકડવામાં આવતી હતી, ત્યારબાદ હવે જુઓ કે જે પ્રકારે આ ઢોર ડબ્બા પાટી શાખા અને દબાણ શાખાની ટીમ અને વહીવટી વોર્ડની ટીમને સાથે રાખીને આ પ્રકારે કાર્યવાહી કરવામાં આવી રહી છે. Vadodara મહાનગરપાલિકામાં જે પ્રકારે ગઈકાલે મહિલા કોર્પોરેટરોની જે રજૂઆત હતી તેને લઈને આ વિસ્તારમાં હવે ભૂંડ પકડવાની કાર્યવાહી Vadodara મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. હાલ આજથી આ કામગીરી શરૂ કરવામાં આવી છે. 21 વર્ષ બાદ આ પ્રકારની કાર્યવાહી થઈ રહી છે. જો કે અગાઉ 2001 અને 2003માં આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી હતી, ત્યારે હવે 21થી 22 વર્ષ બાદ આ કહી શકાય કે આ વિસ્તારમાં જે મહિલા નગરસેવકોની જે માંગ હતી ને તેને લઈને જ Vadodara મહાનગરપાલિકાની આ ઢોર ડબ્બા પાટી શાખા, માર્કેટ શાખા સાથે દબાણ શાખાની ટીમ અહીંયા વિસ્તારમાં ત્રાટકી છે અને સતત આ તમામ જોઈ શકો છો જે વિસ્તારોમાં લોકોને સમસ્યા હતી કે આ ભૂંડ ને લીધે હેરાન ગતિ થઈ રહી છે, તેને લઈને હવે Vadodara મહાનગરપાલિકાની ટીમ હવે કાર્યરત થઈ છે અને તમામ જગ્યાઓ પર આ પ્રકારે કામગીરી હાલ જે શરૂ છે એ કરી દેવામાં આવી છે અને અત્યાર સુધીમાં 50 જેટલા જે ભૂંડ છે એ પણ જે પકડાઈ ગયા છે અને હવે તેને પૂરવાની પણ કામગીરી હાલ હાથ ધરાઈ રહી છે. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.